Friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? તો આજે હું તમારા માટે લઈને આવું છું એકદમ નવી સ્ટાઇલથી સ્ટફ દૂધીનું શાક, ભરેલી દૂધીનું શાક, જે તમે ક્યારેય ખાધું નહીં હોય અને આ ખાશો તો તમે વારંવાર આ બનાવશો. અને આ રેસિપી છે એ મને મારા ફૈબાએ કીધી હતી કે તું યુટ્યુબ પર રેસિપી મૂકે છે તો એકવાર આ શાક બનાવીને મૂક. તો મને એમ થયું કે લાવ તમારી સાથે પણ આ રેસિપી શેર કરું અને મેં જ્યારે બનાવી ત્યારે ખૂબ જ સરસ આ શાક છે એ બન્યું હતું. તો એના માટે અહીં મેં દોઢ નંગ દૂધી લીધી છે, એકદમ કૂણી બી વગરની દૂધી હોય એ લેવાની, અને ત્રણ નંગ ટમેટાની પ્યુરી કરી અને મેં રાખી દીધી છે. તો સૌપ્રથમ આપણે જે ભરવાનો મસાલો છે એ બનાવી લેશું. તો એના માટે અહીં મેં પાંચ મોટી ચમચી જેટલો દાણાનો ભૂકો લઈ લીધો છે, અધકચરો દાણાનો ભૂકો છે એ લેવાનો. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દેવાની છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. જ્યારે પણ તમે ભરેલું શાક બનાવતા હોય તો એમાં ધાણા જીરુંનું પ્રમાણ વધારે લેશો તો ગ્રેવી છે એ સરસ બનતી હોય છે. ત્યારબાદ એમાં દોઢ ચમચી જેટલી લસણની લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે, જેનો યુટ્યુબ પર મેં વીડિયો પણ અપલોડ કરેલો છે. ત્યારબાદ એમાં એક મોટી ચમચી અથવા તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી સમારેલી કોથમીરના પાન છે એ એડ કરી અને મસાલો છે એ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. આ શાક જે જ્યારે પણ મેં પહેલીવાર બનાવ્યું મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવ્યું હતું. અને જનરલી દૂધીનું શાક ઓછા લોકો પસંદ કરતા હોય છે, ખાસ કરીને બાળકો. પણ આ શાક છે એ બનાવો તો ગ્રેવીવાળું બને છે, એટલે એને થોડુંક પંજાબી જેવો સ્ટાઇલ આવે છે, તો બાળકોને પણ આ શાક છે એ ખૂબ ભાવતું હોય છે. તો હવે આપણે દૂધીની છાલ છે એ કાઢી લેવાની. દૂધીની છાલ જો વહેલી આપણે કાઢી લેશું તો દૂધીમાંથી એક થોડો ચીકણો એવો રસ છે એ બહાર આવતો હોય છે જ્યારે તમે છાલ ઉતારો ત્યારે. તો જ્યારે તમે એને ભરશો, સ્ટફ કરશો તો એ થોડું એવું તમને મજા નહીં આવે, એટલા માટે પહેલાં મસાલો કરી અને પછી આ રીતે દૂધીની છાલ ઉતારી અને એના આપણે પીસીસ કરી લેશું. અને અહીં મેં ઢોકળિયામાં પાણી છે એ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે એને પહેલાં બાફી લેવાની છે. તો આ રીતે નાની સાઇઝના પીસ છે એ તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ કૂણી એવી દૂધી છે. આવી દૂધી લેશો તો શાક છે એ એકદમ સરસ બનશે. જો થોડી મોટી અને બીવાળી દૂધી હોય તો એ થોડું ખાવામાં તમને મજા નહીં આવે. આ રીતે નાની નાની સાઇઝના એના પીસ રેડી કરી લેવાના. ત્યારબાદ આ રીતે આપણે વચ્ચે એક કટ મૂકીશું જ્યાં આપણે સ્ટફિંગ કરી લેશું. તો આ રીતે બધી દૂધીના કટકા છે એ તૈયાર કરી અને આ રીતે એને વચ્ચેથી એક આ રીતે કટ મૂકી દેવાની. તો આ રીતે બધી દૂધીના મેં પીસમાં વચ્ચે આ રીતે કટ મૂકી અને રેડી કરી લીધા છે. હવે આપણે સ્ટફિંગ કરી લેશું. તો એના માટે અહીં મસાલામાં થોડો એવો મસાલો છે આપણે પ્રેસ કરીને ભરશું તો સરસ એવું સ્ટફિંગ છે અંદર જ રહેશે. કેમ કે દૂધી છે એ બફાતી વખતે એકદમ જ સોફ્ટ બની જતી હોય છે, તો મસાલો છે એ થોડો પ્રેસ કરીને ભરશું તો એકદમથી બહાર નહીં આવે. એના માટે થોડું એવું આપણે આ રીતે પ્રેસ કરીને મસાલો છે એ બધો ભરી લેશું. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન મળતી રહે તમને. તો આ રીતે આપણે બધું સ્ટફિંગ છે એ રેડી કરી લેશું અને પહેલેથી જ મેં ટમેટાની જે પ્યુરી છે એ કરીને રાખી દીધી છે, તો એના માટે આપણે પ્રિપરેશન નહીં કરવી પડે. અને આ રીતે આપણે દૂધી બધી ભરાઈ જાય અને જે મસાલો વધે એને આપણે રાખી દઈશું. ત્યારબાદ આપણે એને બાફી લેવાની છે. તો સ્ટીમર છે એમાં પાણી પણ ખૂબ સરસ એવું ઉકળી ગયું છે. હવે દસક મિનિટ જેવું આપણે એને બફાવા દઈશું. ત્યારબાદ આપણે ચેક કરી લેશું કે દૂધી છે એ સરસ એવી બફાઈ ગઈ છે કે નહીં. જો તમે આ શાક છે એ એકવાર બનાવશો તો એની ડિમાન્ડ છે એ વારંવાર થશે, એટલું ખૂબ જ ટેસ્ટી શાક બને છે. જનરલી દૂધીનું શાક છે એ નાના કે મોટા કોઈને બહુ ભાવતું નથી હોતું, પણ આ રીતે તમે ટ્રાય કરશો ને તો જરૂરથી તમને વારંવાર બનાવવાનું કહેવામાં આવશે. તો દસક મિનિટ પછી ફરીથી મેં ચેક કરી લીધી, પણ દૂધી છે એ થોડી એવી સેજ કાચી એવી લાગે છે, તો ફરીથી એને પાંચ મિનિટ માટે આપણે સ્ટીમ થવા દીધી. તો એકદમ જ સરસ એનો કલર પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને એકદમ સરસ એવી ચડી ગઈ છે. તો આપણે હવે એને સાઈડમાં રાખી અને વઘાર કરી લેશું. તો એક વાસણમાં અહીં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી એમાં અડધી ટીસ્પૂન જેટલા રાઈ જીરું અને બે તમાલપત્ર અને એક નંગ લાલ મરચું છે એડ કરી તૈયાર કરી લેવાનો છે વઘાર. અને ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલું હિંગ એડ કરી દેવાની છે. ત્યારબાદ ટમેટો પ્યુરી છે એ એડ કરી અને એને હાઈ ફ્લેમ ઉપર જ આપણે સરસ એવી સાંતળી લેશું. આ સ્ટેજ ઉપર જો તમે અંદર આદુ લસણની પેસ્ટ ઉમેરવા માંગતા હોય તો એ પણ એડ કરી શકો છો, પણ આપણે મસાલામાં લસણ છે એ એડ કર્યું છે તો બિલકુલ બીજા મસાલાની આપણે જરૂર નહીં પડે. ડુંગળી છે એની પ્યુરી પણ એડ કરી શકાય છે, પણ ડુંગળી અને દૂધી સાથે નથી ખવાતા અને એનો ટેસ્ટ પણ સારો નથી લાગતો, એટલા માટે અહીં આપણે એકલા ટમેટાની પ્યુરી છે એનો વઘાર કરીશું. હવે જે આપણે મસાલો વધ્યો હતો, સ્ટફિંગ મસાલો આપણે બનાવ્યો હતો, એ અંદર એડ કરી દેશું અને સારી રીતે એને મિક્સ કરી દેવાનો છે. આ મસાલો એડ કરવાથી ગ્રેવીમાં સરસ એવી ઘટ પણ થઈ જશે અને ટેસ્ટ પણ એનો ખૂબ સરસ આવતો હોય છે.
તો આપણે થોડું એવું ચાખી લેશું અને ત્યારબાદ બાકીના મસાલા છે એ એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું છે. એક ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી અને ગ્રેવીમાં સારી રીતે મસાલા મિક્સ કરી દેવાના છે. આપણે મસાલા છે એ જે સ્ટફિંગ હતું એમાં કર્યા હતા, એટલે એ રીતે આપણે આમાં મસાલા છે એ કરીશું અને આઠથી દસ મિનિટ એને મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું એટલે જે ગ્રેવીના છાંટા છે એ આજુબાજુ નહીં ઉડે. તો દસ મિનિટ પછી આપણે જોઈશું તો ગ્રેવી છે એ સરસ એવી ચડી ગઈ છે અને તેલ પણ એમાંથી સરસ એવું છૂટું પડી ગયું છે. તો હવે એમાં થોડું પા ગ્લાસ જેટલું પાણી છે એ અંદર એડ કરી દઈશું, જેથી ગ્રેવી છે એ આપણે દાણાનો ભૂકોને એડ કર્યું હતું તો એકદમ ઘાટી એવી બની ગઈ હતી. તો થોડું આ રીતે પાતળી ગ્રેવી છે એ થઈ જશે. હવે આપણે એમાં જે ભરેલી દૂધી હતી એ એડ કરી દઈશું અને દૂધીને છે એને આ રીતે ચમચાની મદદથી એક એક પીસ છે એ આપણે મૂકતા જઈશું, કેમ કે દૂધી છે એ બફાણી ત્યાર પછી એકદમ જ સોફ્ટ બની ગઈ હોય છે, જેથી આપણે આ રીતે એક એક મૂકીશું તો એકદમ જ સરસ આ રીતે આખી જ રહેશે અને જ્યારે આપણે સર્વ કરશું તો પણ બિલકુલ ભાંગતી નથી. નહીંતર શું થાય છે, દૂધી એકદમ જ સોફ્ટ બની ગઈ હોય છે તો આપણે એકી સાથે લેશું તો એ ભેગી થઈ જશે અને તમને એકદમ એનો લુક નહીં સારો આવે. હવે એને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે આપણે આ રીતે કૂક થવા દઈશું, જેથી મસાલા છે એ સરસ એવા ચડી જાય. તો એકદમ સરસ એવા મસાલા છે એ દૂધીમાં પણ ચડી ગયા છે અને આ રીતે આપણે ગ્રેવી છે એ થોડી ચમચાની મદદથી આ રીતે ઉપર આપણે રેડી દઈશું અને એને એકદમ જ આપણે મિક્સ નથી કરવાની, આ રીતે જ આપણે એને સ્લાઇટલી મિક્સ કરી લેશું અને ત્યારબાદ એને આપણે સર્વ કરી દઈશું. તો આપણી દૂધીનું શાક છે એ બની અને રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. તો તમે એને રોટલા, રોટલી, પરાઠા ગમે એની સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી શાક છે એ લાગતું હોય છે. તો મિત્રો, તમને મારી આ ભરેલા દૂધીના શાકની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેવાનું છે. તો આપણું શાક છે રેડી છે, એને આપણે સમારેલી કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. અને મિત્રો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching.